લુખાવો, એ લુખાવો, આ હાસ્ય અમારી છે ને, આ દાંત કાઢવાનો મતલબ એ છે કે તમને લુખાવો જવાબ દેવાનો છે. મોતના ભણકારા વાગે છે બાપુ.
કઈ ઘડીએ હું થઈ જાય
કઈ ઘડીએ હું થઈ જાય ખબર નહીં પડે.
હા.
હું કે સિંહના કોઈ દી ટોળા ન હોય, પણ સિંહની પાછળ એક સિંહ
ચોક્કસ હોય.
એટલે બની તો બની, નહીં તો અબ્દુલ ગની. અને બાપુ છે ને કોઈ દી નબળાની હારે મર્દાનગી કરતો નથી. અને આ ભાઈ બન છે ને અડધી રાતે એમ કહી કે ઊભો થાય છે તો અડધી રાતે આવનારા ભાઈ બંધો હોય. સમજાઈ ગયું? માઈ કાંગલાની યારે દોસ્તી ન હોય, ખાવું તો ઘઉંનું ભલે ને એમાં ઝેર હોય, હાલવું તો રોડ ઉપર ભલે ને કાળો કેર હોય ને બેહવું તો મળદ હારે ભલે ની હો પેઢીનું વેર હોય કે મારો ભાઈ મૂંઝાતો નહીં. હે, ખાલી ખાવા પીવા વાળા ભાઈ બંધ નહીં, પણ અડધી રાતે ઊભા રહેનારા એવા ભાઈ બંધુ મિત્રો ચાર પાંચ હોય ને, એટલે જ કીધું છે કે સિંહની પાછળ સિંહ હોય. એટલે વાર કરતા પહેલા વિચાર કરજો અને ઊંડા ઉતરતા નહીં. સમય આવી ગયો છે, ઘર ઘર સે તલવાર લેકે હિન્દુ ભાગો और ગાય માતા કી રક્ષા કરો. આ ભારતની માલપા કતલખાના કોના છે ને એ આ ભાઈ કે કતલખાના કોના છે ભાઈ? ભારતમાં કતલખાના જે ચલાવે એ કોણ છે? ખુલ્લે આમ કહેવાનું છે આપણે.
ખુલ્લે આમ તો હું કે આપણે કંઈ જાણતા જ નથી, હજુ તો આપણે નાદાન બાલક છે, બરાબર. હજુ આજકાલમાંથી ઈંડાના બહાર નીકળ્યા છે, જોવા જાય તો આપણા કરતાં મોટા મોટા તુરમ ખાન પડ્યા છે ભાઈ, કંઈ એટલું બધા તો આપણે એ નથી, પણ તે છતાંય આપણે એ જણાવી દેવું કે હજુ તપાસ કાયદી નથી, પણ જે દી નીકાળવા બેસી ગયા તે દી ભલે હિન્દુના હોય કે મોમેડનના હોય કે ગમે એના હોય કે બહુ મોટી મોટી હસ્તી હોય ને ભારતના અંદર કે આખા વિશ્વના અંદર, ભલે એ નહીં હોય, ભલે ને સરકારના કેમ નહીં હોય, કતલખાના સરકારી ખાતા હોય કેમ નહીં હાલતા હોય, પણ જો ખોટું થાય છે, નિર્દોષ પશુ પ્રાણીઓને કપાય છે, ખાવાવાળા ખાય છે, મોજ કાપે છે, બરાબર. ને એનું બધું ઘણું બધું બને છે ને માર્કેટના અંદર એવા બધા પ્રોજેક્ટ યુઝ થાય છે ને જાણે અંજાણેમાં તમે ને હું ભલે આપણે ગમે એટલી ચેતવણી રાખીએ પણ ખવાય છે ને ખાઈએ છે આપણે વગર જાણે એમ. કેમ કે હજુ સંસારના અંદર બધી બહુ એવી વસ્તુ છે જેના બારામાં આપણે હજુ પૂરું જ્ઞાન આપણાને છે નથી.
એટલે હું તો એ જ કહેવા માંગા કે ભલે ગમે એના હોય, એની માને ચોદું જે દી અમે લાઈન પર નીકળી ગયા, તૈયારી જ છે, તો તે દી ભલે સરકારના હોય કે સરકારી કર્મચારીના હોય, ધોળે દિવસે ખુલ્લે આમ મારી માના કસમ ખાઈને કહું છું આ સંસારમાં, હા, કે ધોળે દી ખુલ્લે આમ એની બેનને લોડો ઘાલું, એની ગાણમાં ગોલી મારવામાં આવશે ને કાયદેસરના, હા, જ્ઞાનમાં મારવાની ને માથે કાઢવાની ને નીકળશે જ, લખીને રાખી લેજે. જવા દે ભાઈ, એની બેનને શું.